Junagadh માં પૌરાણિક દામોદર કુંડ ખાતે હોળી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. હોળી નિમિત્તે ભગવાન દામોદરજી સમક્ષ રસિયા ગાવામાં આવ્યા અને મંદિરના પટાંગણમાં રાળ મનોરથ કરવામાં આવ્યો હતો. રાળ મનોરથ બાદ વૈદિક હોળી પ્રગટાવીને પૂજા કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવોએ હોળી ઉત્સવની ઉજવણી કરી હતી.
શ્રી રાધા દામોદરજી મંદિરમાં રાળનો ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો અને સાથે જે ગોપીઓની વિરહની ભાવના જે કંઈ પણ પ્રભુ સાથે લીલાત્મક દર્શાવવામાં આવી છે, એમ અમારા આજના Junagadhના વૈષ્ણવો અહીંયા પ્રભુ સાથે આનંદ સાથે રાળનો ઉત્સવ અને અબીલ ગુલાલથી હોળીનો ઉત્સવ ખૂબ આનંદપૂર્વક અને હર્ષોલ્લાસથી મનાવવામાં આવ્યો છે.
દામોદર કુંડના કાંઠે આ રાળ ઉત્સવ દ્વારા અનેક પ્રકારના આરોગ્ય, ધાર્મિક ઉત્સાહની સુખાકારી, આ બધાના ભાવરૂપે આ ઉત્સવ ઉજવાણો છે. રાળનું શાસ્ત્રોક્ત રીતે અનેક પ્રકારનું મહત્વ છે, સાથે સાથે આયુર્વેદિક દ્રષ્ટિએ પણ એનું મહત્વ છે. રાળમાંથી બનતો મલમ, રાળમાંથી નીકળતો ધુમાડો અને રાળમાંથી નીકળતો અગ્નિ એ અનેક પ્રકારના રોગોની સાથે અનેક પ્રકારના જીવજંતુઓને જે હાનિ કરતા છે એનો નાશ કરનારો છે.
આ હોળીનું પ્રાગટ્ય એટલે ફક્ત એક આગ પ્રગટાવવી કે અગ્નિ પ્રગટાવવી એવું નથી, પણ આપણા શરીરની અંદર, આપણા મનની અંદર, આપણા સર્વસ્વની અંદર જે રહેલા ખરાબ દૂષણો જે છે એને આ હોલિકા સ્વરૂપે આપણે દહન કરવાનું છે. અને એને નમૂના રૂપ આપણે અમુક દ્રવ્યો જેવા કે કપૂર, ચંદન, ધાણી, ખજૂર, નાળિયેર પધરાવી અને દુષ્ટ આ જે મનોવૃત્તિ છે એનું એની અંદર દહન કરીએ છીએ.
દામોદર કુંડ ઉપર ઘાટ ઉપર પ્રગટાવવામાં આવી છે, જે ધર્મના શાસ્ત્રના નિયમો અનુસાર એમાં પણ આ વખતે ભદ્રા નક્ષત્રમાં આ હોળી પ્રગટાવી છે દામોદર ભગવાનના સાનિધ્યમાં, જેનો લાભ હજારો ધર્મપ્રેમી લોકોએ આ તીર્થ ઉપર આવી ને હોળીઓનું દર્શન કરી પોતાને પરિક્રમા કરીને પોતાના શરીરની અને પરિવારની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી છે.